DNTV, a leading local news channel of Vadodara.
પોલોગ્રાઉન્ડ લાડ ભવનની સામે ફૂટપાથ પરના દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. રાજમહેલ રોડ પોલોગ્રાઉન્ડ પાસે લાડ ભવનની સામે ફૂટપાથ ઉપર પુસ્તકનો સામાન પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યો હતો. આ સાથે જ ફૂટપાથ પર નિરાધાર લોકો સૂઈ રહે છે અને જે લોકો પોતાના કપડાં પણ સૂકવવા માટે ઝાડની ડાળીઓ પર દોરીઓ બાંધીને લટકાવી રાખે છે, ત્યારે આ તમામના દબાણો પણ સેવા સદનની દબાણ શાખા અને વોર્ડ નંબર 13ના અધિકારી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા.
હા, પેલો.
આ પોલો ગ્રાઉન્ડ વિસ્તાર છે.
શું છે?
આ અહીંયા લોકો વારે ઘરે અમે લોકો એ લોકો કહીને ગયા છે, ગઈકાલે ગયા છે, 2 દિવસ પહેલાં અગાઉ બી ગયા, વારે ઘડી અહીંયા ફરિયાદ આવે છે. તમે તમારા ઝૂંપડા બાંધો છે, ઝૂંપડાને જે રહેવાની જગ્યાથી કરતાં અસંખ્ય જગ્યા વધારાનો ઉપયોગ કરે, જેથી કરીને અમે લોકોએ કહ્યું છે, એ લોકો નહીં માન્યા. 2 દિવસથી નથી માનતા. આજે સામાન થોડો લીધો છે લોકોને.